નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ સોળ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ અને વાર સોમવારના રોજ ગોંડલ અને rajkot market yard na આજના બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. Gondal market yard બજાર ભાવની અંદર સૌથી પહેલાં વાત કરીએ તો ઘઉં, જેમનો ભાવ છે ચારસો સાહીઠથી પાંચસો ને અઠ્યાવીસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો ત્રીસથી છસો ને ચોવીસ રૂપિયા, કપાસ એક હજાર એકથી પંદરસો ને એકસઠ રૂપિયા, મગફળી ઝીણી અગિયારસો એકાવનથી પંદરસો ને છપ્પન રૂપિયા, મગફળી જાડી અગિયારસોથી સોળસો ને છ રૂપિયા, મગફળી નંબર સાસઠ બારસો એકાણુંથી સોળસો ને એકવીસ રૂપિયા, સિંગદાણા તેરસો એકાણુંથી ઓગણીસો ને એકાવન રૂપિયા, સિંગફાડા આઠસો એકાવનથી પંદરસો ને એક્યાસી રૂપિયા, એરંડા બારસો અગિયારથી બારસો ને છ્યાસી રૂપિયા, તલ તેરસોથી એકવીસો ને એકાણું રૂપિયા, કાળા તલ પંદરસો એકથી તેતાલીસો ને એકાવન રૂપિયા, જીરું ત્રણ હજારથી પિસ્તાલીસો ને એકાવન રૂપિયા, ધાણા ચૌદસો એકાવનથી ચોવીસો ને એકાવન રૂપિયા, ધાણી પંદરસો એકાવનથી અઠ્યાવીસો ને એકાવન રૂપિયા, મરચાં સૂકા પટ્ટો પંદરસો એકથી નેવ્યાસીસો ને એક રૂપિયો, મરચાં સોળસો એકાવનથી સત્યોતેરસો ને એક રૂપિયો, લસણ સાતસો એકથી ઓગણીસો ને એકાવન રૂપિયા, નવું લસણ છસો એકાણુંથી બારસો ને એકત્રીસ રૂપિયા, ડુંગળી એક્યાસીથી બસો ને સોતેર રૂપિયા, ડુંગળી સફેદ બસો એકવીસથી બસો ને છન્નું રૂપિયા, બાજરો ત્રણસો એકતાલીસથી ચારસો ને એકવીસ રૂપિયા, જુવાર છસો એકત્રીસથી છસો ને એકત્રીસ રૂપિયા, મકાઈ ત્રણસો એકસઠથી ચારસો ને અગિયાર રૂપિયા, મગ સાતસો એકાવનથી ઓગણીસો ને એકાણું રૂપિયા, ચણા નવસો એકાવનથી એક હજાર ને સોતેર રૂપિયા, વાલ ત્રણસો એકથી અગિયારસો ને સોતેર રૂપિયા, અડદ એક હજાર અગિયારથી સત્તરસો ને એકવીસ રૂપિયા, તુવેર અગિયારસો અગિયારથી પંદરસો ને એકાણું રૂપિયા, સોયાબીન નવસો એકત્રીસથી એક હજાર ને છ્યાસી રૂપિયા, રાયડો નવસોથી અગિયારસો ને એકત્રીસ રૂપિયા, મેથી એક હજાર એકસઠથી અગિયારસો ને એકત્રીસ રૂપિયા, ગોગળી સાતસોથી અગિયારસો ને એકસઠ રૂપિયા, કાંગ ચારસો એકથી છસો ને એક રૂપિયો, કાળી જીરી ચોવીસો એકથી ચોવીસો ને એક રૂપિયો, વટાણા સાતસોથી એક હજાર ને એકાવન રૂપિયા. Gondal market yard na bajar bhav જાણ્યા બાદ Rajkot market yard બજાર ભાવની અંદર સૌથી પહેલાં વાત કરીએ તો કપાસ બીટી, જેમનો ભાવ છે તેરસો એંશીથી પંદરસો ને ચોરાણું રૂપિયા. ઘઉં લોકવન ચારસો સાઠથી પાંચસો ને ત્રીસ રૂપિયા. ઘઉં ટુકડા ચારસો સાસઠથી છસો ને પિસ્તાલીસ રૂપિયા. જુવાર સફેદ નવસો પંચ્યાસીથી બારસો ને એકતાલીસ રૂપિયા. બાજરી બસોથી ચારસો ને એંસી રૂપિયા. તુવેર એક હજાર બેતાલીસથી પંદરસો ને ઓગણસિત્તેર રૂપિયા. ચણા પીળા નવસો પચીસથી એક હજાર ને પાંસઠ રૂપિયા. ચણા સફેદ એક હજાર પચીસથી અઢારસો ને ત્રીસ રૂપિયા. અડદ નવસો પચાસથી સત્તરસો ને એકતાલીસ રૂપિયા. મગ નવસોથી ઓગણીસો ને ચોવીસ રૂપિયા. વાલદેશી નવસો પચાસથી બારસો ને અડસઠ રૂપિયા. ચોળી પાંચસો પચાસથી એક હજાર ને ચોર્યાસી રૂપિયા. વટાણા સાતસો પચાસથી તેરસો ને વીસ રૂપિયા. કળથી ત્રણસો સાઠથી ત્રણસો ને સાઠ રૂપિયા. મગફળી જાડી તેરસો પંચોતેરથી પંદરસો ને સડસઠ રૂપિયા. મગફળી ઝીણી ચૌદસોથી પંદરસો ને સાઠ રૂપિયા. તલી ચૌદસો પચાસથી બે હજાર ને ચાલીસ રૂપિયા. એરંડા અગિયારસોથી બારસો ને સિત્તેર રૂપિયા. અજમો પંદરસોથી અઠ્યાવીસો ને સિત્તેર રૂપિયા. સુવા એક હજારથી ચૌદસો ને બાસઠ રૂપિયા. સોયાબીન એક હજારથી એક હજાર ને એકાણું રૂપિયા. સિંગફાડા એક હજાર સિત્તેરથી સત્તરસો ને ચોર્યાસી રૂપિયા. કાળા તલ એકત્રીસોથી ચુમ્માલીસો ને સોતેર રૂપિયા. લસણ નવસો સિત્તેરથી ચૌદસો ને પચાસ રૂપિયા. ધાણા પંદરસોથી બે હજાર ને ચાલીસ રૂપિયા. મરચાં સૂકા ત્રણ હજાર પચાસથી ઓગણપચાસો ને પંચોતેર રૂપિયા. ધાણી સોળસોથી બાવીસો ને અગિયાર રૂપિયા. વરિયાળી આઠસોથી પંદરસો રૂપિયા. જીરું તેત્રીસોથી ચુમ્માલીસો ને સિત્તેર રૂપિયા.